સુરતના કોટ વિસ્તારના બાલાજી રોડ ઉપર આવેલી સુરત જનરલ હોસ્પિટલના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે. સુરત શહેરના કોટ વિસ્તારના બાલાજી રોડ ઉપર આવેલી સુરત જનરલ હોસ્પિટલ છેલ્લા સો વર્ષથી સુરત શહેરના લોકોને રાહત દરે સારવાર પૂરી પાડી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ હોસ્પિટલ આશીર્વાદરૂપ સમાન બની છે, ત્યારે ચૌટા પુલ સહિતના દબાણોના કારણે હોસ્પિટલ સુધી વાહનો તેમજ દર્દીઓ સરળતાથી પહોંચી શકતા ન હોય, લોકોને સારવાર પૂરી પાડતી સુરત જનરલ હોસ્પિટલ ખુદ બીમાર અવસ્થામાં મુકાઈ છે. એમ્બ્યુલન્સ, પોલીસ વાન દબાણોના કારણે ફસાઈ ગઈ હોવાના અનેક બનાવો ચૌટાપુલ વિસ્તારમાં જોવા મળ્યા છે. સુરત જનરલ હોસ્પિટલ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ફરીથી ધમધમતી થાય તે માટે સુરત જનરલ હોસ્પિટલની સુરત ચેરિટી ફંડ કમિટીના પ્રમુખ સુનિલ મોદીએ એક માસ પૂર્વે ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં રજૂઆત કરી દબાણો દૂર કરવાની માંગણી કરી છે. તેઓએ રજૂઆત કરતા કહ્યું હતું કે સો વર્ષ જૂની હોસ્પિટલ ફેરિયાઓ અને દુકાનદારો દ્વારા રોડ ઉપર કરવામાં આવતા ગેરકાયદે અધિક્રમણ, એન્ક્રોચમેન્ટના કારણે બંધ થવાને આરે આવી ગઈ છે. આ બાબતમાં અનેક વખત ફરિયાદ કરવા છતાં મહાનગરપાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગૃહમંત્રીના આદેશથી હોસ્પિટલની આસપાસના દબાણો દૂર થઈ શકે છે તેવી આશા પણ પત્રમાં વ્યક્ત કરવામાં આવી છે.